નવસારી જિલ્લામાં બાવન કિલોમીટરનો દરિયા કિનારો છે. નવસારીમાં ઉભરાટ અને દાંડી જેવા રળિયામણા દરિયા કિનારાના કારણે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના અબ્રામા, સુલતાનપુર, કકરાડ અને તેની નજીકના દાંડીની ખુલ્લી જગ્યામાં શિયાળાની મોસમમાં વિદેશી પક્ષીઓ આવે છે, પરંતુ ગ્લોબલ વોર્મિંગની માઠી અસર પક્ષીઓ પર પણ વર્તાઈ રહી છે. વાતાવરણમાં અનિચ્છનીય ફેરફારોના કારણે વિદેશથી આવતા પક્ષીઓમાં સિત્તેર ટકા જેટલો ઘટાડો નોંધાતા પક્ષી પ્રેમીઓમાં નિરાશા જોવા મળી રહી છે.
દર વર્ષના કમ્પેરિઝનમાં આ વર્ષે પક્ષીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. લગભગ ત્રણ વર્ષ પહેલાં અહીં ફ્લેમિંગોની પણ પ્રજાતિઓ જોવા મળતી અને ફ્લેમિંગોની સંખ્યા પણ ખૂબ જોવા મળતી. છેલ્લા બે વર્ષથી અહીંયા ફ્લેમિંગો જોવા મળતા નથી. ડકની પણ વિવિધ પ્રજાતિઓ આ તળાવમાં જોવા મળે છે, જેમ કે whistling, lesser whistling duck, spot bill duck, coot, fawn duck, પણ આ વર્ષે એની સંખ્યા પણ ઓછી જોવા મળે છે. ગત વર્ષે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને વિવિધ એનજીઓ દ્વારા અહીં પક્ષી ગણતરીનું અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારે પક્ષીઓની સારી એવી સંખ્યા જોવા મળી હતી.